Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિર દ્વારા પંચ દિવસની ઉજવણીનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પાટોત્સવ, યજ્ઞ અને શાકોત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની આજથી શરૂઆત થઈ છે. તારીખ છ થી તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી સ્વામિનારાયણ મહિલા મંદિર હેમાળ દ્વારા તેનું આયોજન કરાયું છે, જેમાં પાટોત્સવ, યજ્ઞ અને શાકોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજથી જ આ કાર્યક્રમનો શુભારંભ પોથી યાત્રાથી કરવામાં આવ્યો છે. શોભાયાત્રામાં શણગારેલા બળદગાડામાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ હેમાળ ગામમાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. નિજ મંદિરે શોભાયાત્રા ગઈ હતી અને આ શોભાયાત્રામાં હરિભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
જય સ્વામિનારાયણ વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના રાજીપાથી અને અમારા ગુરુવર્ય અક્ષરધામ નિવાસી સાંખ્યોગી શ્રી સંતોકબાના આશીર્વાદથી અમારા વહાલા વહાલા ઘનશ્યામ મહારાજનો રજત જયંતિ મહોત્સવ, જેને પચીસ વર્ણ પૂર્ણ થાય છે એવો, તથા બાલ ઘનશ્યામનો તેરમો પાટોત્સવ ઉજવી રહ્યા છે, જેમાં અવનવા આયોજનો છે. પંચદિનાત્મક કીર્તન વિવેચનની કથા છે તથા ત્રિદિનાત્મક વિષ્ણુ યાગ છે, મહાવિષ્ણુ યાગ છે અને શાકોત્સવ તથા રાજોપચાર વિધિથી, વેદોક્ત વિધિથી અમે પાટોત્સવ ઉજવી રહ્યા છે, જેમાં એકસો એકત્રીસ કિલો પુષ્પથી ભગવાનનું રાજોપચારથી અભિષેક થશે તથા ધાન્યથી અને મોતીથી પણ સરસ અભિષેક કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.